ત્વમેવ સર્વમ મમ રંગદેવ. દત્ત ભાગવતનું બિરુદ પામેલ શ્રી રંગ અવધૂત શ્રી વિરચિત શ્રી ગુરુલીલામૃત ગ્રંથ આવાગમનના ફેરામાંથી મુક્ત કરાવે છે. જાણે બ્રહ્મરસાસ્વાદે ભર્યો નર્યો ગ્રંથ સાધ્યંત. આ વરદ અને ઔપાસનિક ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ 364 પેજમાં આ શ્રી રંગ બ્રહ્મરસાસ્વાદનું સર્વને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્ત બાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે.
સપ્તાહ ૭, બુધવાર. મદાલસા સુત અલર્ક વંદન ભક્તિથી યોગીરાજ શ્રી દત્ત ભગવાનની અસીમ કૃપાથી જ્ઞાનાગ્નિ પ્રગટાવીને કેટ કેટલાય જન્મોના પાપકર્મોને બાળીને એક અતિ ભોગી રાજવી કેવો સિદ્ધ યોગીરાજ બન્યો. એમ ક્યારે બન્યું? કે જ્યારે માતાના ગર્ભ સંસ્કારો જાગ્રત થયા અને તેનું મૂલ્યાંકન પોતાના જ સંસારના સ્વાનુભવથી જીવનની ક્ષણભંગુરતા, ભોગવિલાસ, અહંકાર, મોહમાયા, રાજવૈભવની મમતાનું અજ્ઞાન સમજાયું. આટલા વર્ષો સુધી જંગલી પશુ કરતાંય બદતર જીવનની, જન્મની બરબાદ થતી પળો તેને સમજાઈ જતાં જાગ્રત થયો ત્યારે આ પુણ્યના માર્ગ તરફ, જીવન મુક્તિના પંથ પર બધું જ છોડીને ભાગ્યો ત્યારે જ મહાપદને પામ્યો. તેન ત્યક્તેન ભુંજીથા. ત્યાગીને ભોગવતા આવડવું જોઈએ. કેટલાય લોકો ત્યાગ, વૈરાગ્ય, મોક્ષ, મુક્ત જીવનની વાતો એવી કરે કે તેની વાત સુણતા શ્રોતાઓને એમ જ લાગે કે આહા, આના જેવો તો કોઈ મુક્ત પુરુષ કે જીવાત્મા જોવા જ ન મળે. પણ જ્યારે વક્તૃત્વમાંથી છૂટી શ્રોતાના સંગમાં આવી જ્યારે ઘેટાઓને મૂંડે મોક્ષની વાત પધરામણીથી કે પોથીની ઉછામણીથી કરે, પોતાની મીઠી વાતોથી સ્વજનોની છેતરામણી કરે, પોતાના જ સાથે રાખેલા ચેલા તેઓ પણ પેલા વક્તાના સ્વાર્થથી, વક્તા પણ ચેલાના સ્વાર્થથી સૌને મૂંડવાની વાત કરે. અલિયા, પેલાને ત્યાંથી કેટલા આપ્યા, તને કેટલા મળ્યા, અને અંતે આજા ફસાજાની દુકાન ચાલુ કરે. તેઓ અને તેઓનો સંગ ક્યાંથી આત્મજ્ઞાન સાધે કે અન્યને સધાવે?
પૂજ્ય રંગાવધૂત મહારાજ શ્રી પોકારી પોકારીને કહે છે, ગુરુ તણો રાફડો ચૌદિશે ફાટ્યો, જેહને જે ગમે તેને મૂંડે, મૂંડને મોક્ષ એ સૂત્ર સોંઘું થયું, વ્યાસ શાંડિલ્ય સમ કોણ દોરે. અવધૂતી આનંદ, ભજન નંબર 9, પાના નંબર 7, પંક્તિ નંબર 3, પ્રભાતિયું. મુખથી જ સદા સાકર ઘોળી, કાગળ પર શાહી બધી ઢોળી, ખાધ્યા વિશ્વાસુજનો ફોલી, એવા મહોસુરામાં રામ નથી. અવધૂતી આનંદ, ભજન નંબર 64, પાના નંબર 55, પંક્તિ નંબર 1. કરની બિન કથની કી કીમત, કોડી જાન બજારો હે, બિન કથની કરની કર બંદે, ઉધરે સંત હજારો હે. બાયત નિશદિન પંડિત પોથી, દિલ ધોતી મેં બિકરો હે. અવધૂતી આનંદ, ભજન નંબર 194, પાના નંબર 175, પંક્તિ નંબર ધ્રુવ પંક્તિ 1. આ અવધૂત એ જ શ્રી દત્ત છે. શ્રી દત્ત પોતાને પામવામાં તલ્લીન થતા પદાધિકારીઓની પહેલાં પ્રાણાંત સુધી આકરી અતિ કઠિન કસોટી કરે છે. એ જ રીતે અવધૂતજી પણ તન્મય તેના ગૂઢ જ્ઞાનાભ્યાસની આવા ઉપર બતાવેલા પદોની અનુભૂતિ દ્વારા સાધકની બાહ્યવૃત્તિને અગ્નિની જ્વાળાની જેમ શરીરને બાળે તેમ અવધૂતજી સાધકને આ માર્ગમાં આવતી અતિ લોભ ઈચ્છા શક્તિઓને આવા વચનો દ્વારા જ્ઞાનાંજન કરી અજ્ઞાનના ખેલને દૂર કરી અંતરચક્ષુ ખોલે છે. આવા જ્ઞાનાંજનથી સાધક મલકાય છે ને માત્ર પોપટિયા વાણીવાળા આવા કટુવચનના અભ્યાસથી સાંભળવાથી અકળાય છે, કારણ કે વાણી દ્વારા બોલવાથી ક્યાં દરિદ્રતા આવે છે? માટે ગાવું પડે, હેજી તમે પઢો રે પોપટ રાજા રામના. એને બદલે પંક્તિ બદલીને આજે ગાવું પડે કે હેજી તમે વદો રે પોપટ હરામ દામના. અવધૂતની દત્તોપાસના આપ સમાન કરે શિષ્યન કો દેવે પદ નિર્બાના. શ્રી દત્તે મહાસમર્થ અર્જુનને પણ તેના જેવો પ્રતાપી જ્ઞાની પરમાર્થી બન્યો નહીં ત્યાં સુધી તેને છોડ્યો નથી. અહીં મદાલસાના ગર્ભરત્ન અલર્કને પણ જીવનના અંધકારમાંથી જ્ઞાનાગ્નિ પ્રગટાવી વંદન ભક્તિથી કેવો મુક્ત કર્યો છે. આ બધું માત્ર વાંચન માટે કે લેખન પૂરતું જ નથી, પણ અનુભવ કરી ચૂપચાપ મસ્તી લૂંટવા અને લૂંટાવવા માટે જ છે.
બે અક્ષરનો મંત્ર એ તારે નિસંદેહ, ભવબાધા હારક નક્કી મંત્રોત્તમ ગુરુ તેહ. શ્રી ગુરુ લીલામૃત અધ્યાય 41, દોહરો 12. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.